સુરતમાં આઇસ્ક્રીમ વિક્રેતાઓ પર GST વિભાગના દરોડા, સોફ્ટવેરની મદદથી બિલ થતાં ડિલીટ. સુરતમાં ઉનાળા દરમિયાન સ્ટેટ GST દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પિઝાના નવ વેપારીના પિસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડા કરી ચાળીસ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા. સુરતમાં બિસ્મિલ્લાહ અને ફિફ્ટી વન રેમ્બો પર મંગળવારની રાત્રિએ પૂર્ણ થયેલી તપાસમાં બે કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે. બિસ્મિલ્લાહને ત્યાંથી તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર પણ થયા ન હોવાનું સામે આવ્યું હતું. આ કરાર એવા હોય છે જેમાં પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની વિગતો હોય છે. આ કરાર લેખિતમાં ન હતા એવું અધિકારીઓ કહી રહ્યા છે. તપાસ દરમિયાન રેમ્બોમાંથી ચાળીસ લાખ અને બિસ્મિલ્લાહમાંથી દોઢ કરોડના રોકડ વ્યવહાર મળી આવ્યા છે. રાજ્યભરમાં તપાસ દરમિયાન પેટ પૂજા નામનું એક સોફ્ટવેર અધિકારીઓને મળ્યું છે. આ સોફ્ટવેર ઇસ્યુ થયેલા બિલ જ ડિલીટ કરી દેતું હતું. આથી ટર્નઓવર જ ઓછું દેખાય. વિક્રેતાઓ પાણીની બોટલ પરના ટેક્સમાં પણ ગોલમાલ કરતા હતા. રોકડમાં મોટાભાગનો માલ લેવાતો હતો અને રોકડમાં જ વેચાતો હતો.